જય મુરલીધર ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત ગાગિયા અરવિંદ. આપણી યુટ્યુબ ચેનલ કિંગ ઓફ ફાર્મિંગમાં આપ સૌનું ખેડૂત ભાઈઓનું સ્વાગત છે. અને આપણે તલનો વિડીયો જોરદાર એક લઈને આવી ગયા છે, તો ખાસ વિડીયો સેટ સેટ સુધી જોવાનું ભૂલતા નહીં. આપણે વાત કરીશું તલની, તો આપણે જ્યાં તલમાં ફૂકણી હાલે છે અને એકદમ સુપડી છલોછલ ભરાઈને હાલે છે તલમાં. તો તલની એકદમ જોરદાર સિઝન આપણે ચાલુ થઈ ગઈ છે. એ તલ હવે અહીંયા તો ખરું પતી ગયું છે. જે આપણે મેં કીધું એક વિડીયો બનાવી અને આપણે કેટલા તલ નીકળ્યા છે, કેવા નીકળે છે, શું છે, બધું આપણે વિડીયો એક બનાવી નાખી અને આપણે ડાયરેક્ટ ટેલરમાં તલ નાખી જાય. તો જે કોઈ ખેડૂત ભાઈઓ નવા હોય આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને હંધાઈની પહેલાં નોટિફિકેશન વિડીયો જોવા મળે. ડાયરેક્ટ ટેલરમાં જાય છે એલિવેટરના મદદથી અને ટેલર ભરાઈ ગયું છે. આમ થોડુંક અધૂરું છે, 4-5 આંગર જેવું અધૂરું છે ટેલર, બાકી ફૂલ ભરાઈ ગયું છે. તો આ તલ 6 વીઘાના તલ હતા અને ટેલર ભરાવામાં થોડુંક અધૂરું રહી ગયું છે અને બહુ વધુ લીલા હતા એટલે કાઢી નાખ્યા. લીલા હતા એટલે વરસાદની આગાહીને લીધે થોડાક આપણે વહેલા કાઢી નાખ્યા છે. 245 ડીઆઈ મેસી ફર્ગ્યુસન આપણે જંગી સોનાલિકા સિકંદરની સાથે તલ અને બાજરાની જોરદાર સિઝન ચાલુ થઈ ગઈ છે. અને જો આમાં આપણે તલ એકદમ ચોખ્ખા, એચડી ક્લિયરિટી, એકદમ ચોખ્ખા તલ આવે છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. અને ટેલર 4 આંગર જેવું અધૂરું છે, તો એટલું આખું ટેલર ભરાય તો એક ટેલરમાં કેટલો મણ હમાતાય છે તલ. અને ઝૂમ કરીને બતાવી દો, જો તલ એકદમ ડાયરેક્ટ યાર્ડમાં જાય, આપણે કોઈ પણ જાતનું તલમાં કાંઈ કરવું નથી પડતું અને એક પણ દાણો ઉડતો નથી તલનો. એ ઓરવોર મિત્રો ઓર કાયદેસર કરે તો તલ એક દાણો નથી ઉડતો અને માલ પણ ચોખ્ખો આવે. આજે લીલી દોડી આપણે નીકળી ગયેલ છે અને રિટર્ન એક વખત પાછી નાખી દેવાની.